નમસ્કાર, Current Topic કાર્યક્રમમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે જે અત્યારના યુવાનો છે તે ખાસ કરીને દરેક ક્ષેત્રમાં પોતાની આગેવાની દર્શાવી રહ્યા છે ને ખાસ કરીને જ્યાં જ્યાં યુવાનો હોય છે જે ક્ષેત્રની અંદર ત્યાં તે કાર્ય પણ ખૂબ જ સારી રીતે થતા હોય છે, કારણ કે આજના વિચારો દરેક ક્ષેત્રની અંદર એડ કરવામાં આવે છે. અને અત્યારે જે ચર્ચાનો મુદ્દો છે રાજકારણ યુવા દ્રષ્ટિએ કેવું છે, રાજકીય પક્ષોને લઈને યુવાઓનો મંતવ્ય શું છે, તેને લઈને આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આદિત્ય શેઠ અને કશિશ કાપડી, કે જે બંને યુથ એક્ટિવિસ્ટ છે. આપ બંનેનું સ્વાગત છે ચર્ચામાં. તો આદિત્ય, સૌપ્રથમ તો આપ શું કહેવા માંગશો, આજનું યુથ રાજકારણને કઈ રીતે જોઈ રહ્યું છે?
હું મારી વાત ચાલુ કરું એની પહેલા હું કહેવા માંગીશ કે એક બહુ બહુ સારો કોટ છે કે યુવા જન યેના ગતઃ સંપદ, એટલે જ્યાં યુવાઓ આગળ વધશે ત્યાં આપણું દેશ આગળ વધશે અને જ્યાં આપણું ભારત દેશ આગળ વધશે આખું વિશ્વ એના પગલે પગલે ચાલવાનું.
બિલકુલ.
રાજકારણ અને યુવા, આ બે વસ્તુ, પોલિટિક્સ જે છે it is nothing but an art of governance જ્યાં વાત છે. પણ આ પોલિટિક્સ જે રાજકારણ જે ટર્મ છે એ બહુ જ લૂઝલી વપરાય છે આપણા આજના એન્વાયરમેન્ટ. પોલિટિક્સનું મહત્વ સમજવાની જરૂર છે. પોલિટિક્સ એક પ્રોસેસ છે કે જેનાથી આપણે આપણા રાઇટ્સને, આપણા ઓબ્લિગેશન્સને આપણે લોકો સુધી પહોંચાડી શકીએ. ત્યાં યુવાઓની ભાગીદારીની વાત છે, યુવાઓ આજના સમયમાં એ દેખાઈ રહ્યું છે કે યુવાઓ અલગ અલગ સંસ્થાઓ જોડે ખૂબ જ સક્રિય થઈ રહ્યા છે. એ સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન્સ હોય કે સ્ટુડન્ટ પોલિટિક્સ હોય કે સોશિયલ વર્ક કરવાની દ્રષ્ટિએ આજે યુવાઓ દેશની પ્રગતિમાં, દેશની વિકાસ યાત્રામાં ખૂબ જ મહત્વનું યોગદાન આપી રહ્યા છે. અને એક વસ્તુ જે દેખાઈ રહી છે કે જે ચેન્જ થઈ રહ્યું છે, આખું જે યુવાઓનું માઇન્ડસેટ છે, પહેલા એમ હતું કે બહુ ઓછા લોકો પોલિટિક્સમાં જતા હતા, પણ આજે યુવાઓને ખૂબ જ ખૂબ જ અંદરથી લાગણી છે કે મારે મારા દેશ માટે કંઈક કરવું છે, મારે મારી સોસાયટી માટે કંઈક કરવું છે અને એના માટે સ્ટુડન્ટ ઓર્ગેનાઇઝેશન જોઈન કરી રહ્યા છે.
બિલકુલ સાચી વાત છે. કશિશ, આપનું શું કહેવું છે, આજનું જે યુવા ધન છે તે રાજકીય ક્ષેત્રને લઈને કઈ રીતે, કઈ દ્રષ્ટિએ જોઈ રહ્યું છે?
હું આદિતભાઈની વાતથી અગ્રી કરીશ કે ઘણા બધા નવા યુવા પોલિટિક્સમાં આવે છે, પણ જ્યાં સુધી મારી દ્રષ્ટિ છે, હજી પણ આપણે યુવાને પોલિટિક્સમાં લાવવું જોઈએ. આજે બી તમે કોઈ યંગસ્ટરથી વાત કરો કે કોલેજ જતા વ્યક્તિથી વાત કરો તો પોલિટિક્સ એમનું ફર્સ્ટ કરિયર નથી હોતું. એ લોકો યુપીએસસી કરવા ઈચ્છે છે, બ્યુરોક્રેસીમાં જવા માંગે છે, જસ્ટિસ સિસ્ટમમાં જવા ઈચ્છે છે, પણ પોલિટિક્સમાં ઉતરવા નથી માંગતા. તો ક્યાંક તો આપણે ખોટા જઈ રહ્યા છીએ. વધારે યુવાને પોલિટિક્સમાં ઉતરવાની જરૂર છે. જ્યાં ગ્લોબલી યુથ ઇન્ડેક્સ જે પોલિટિકલ
આપને શું લાગી રહ્યું છે, કયા કારણોસર યુવાનો એવું નહીં વિચારતા હોય કે દરેક ક્ષેત્રની અંદર તો તે જઈ જ રહ્યા છે, પરંતુ પોલિટિક્સમાં કેમ થોડાક પાછળ લાગી રહ્યા છે ક્યાંક ને ક્યાંક? કયા કારણોસર આવું બન્યું હશે?
એક કારણ હું તમને કહું તો કરિયર અનસર્ટેનિટી, જે હર 5 વર્ષમાં ઇલેક્શન થાય તો તમારે કામ કરવું પડે, પબ્લિક તમને વોટ કરે તો તમે પાવરમાં આવો. અને એ જે કરિયર અનસર્ટેનિટી છે, બધાને ક્વિક મની જોઈએ છે કે મારે પૈસા બનાવવા છે, પૈસા કઈ સિસ્ટમ્સમાં છે, હું લોમાં જઉં, હું ડોક્ટરમાં જઉં, તો એ એક જે આપણું સોશિયલ વેલફેરનું પર્સપેક્ટિવ છે એ લોકોમાં થોડું ઓછું દેખાવા મળે છે.
બિલકુલ, અને ખાસ કરીને આદિત્યજી, આપનું શું કહેવું છે, રાજકીય ક્ષેત્રે અત્યારના જે યુવા ચહેરાઓ છે, યુવા ધન છે, તેમને એક તક આપવાથી કેટલો બધો બદલાવ આવી શકે છે રાજકીય ક્ષેત્રમાં?
અત્યાર સુધી આપ જો એક વસ્તુ 2019નું જે લોકસભા ઇલેક્શન આપ જો ઓબ્ઝર્વ કરશો એને, તો જેટલા યુવાઓને ટિકિટ આપવામાં આવી હતી, જે પણ કોન્સ્ટિટ્યુઅન્સીથી, જે પણ પાર્ટીથી અને જે ચૂંટાઈને આવ્યા છે પાર્લામેન્ટ, એમણે એમની કોન્સ્ટિટ્યુઅન્સી પૂરતું ઘણું સારું કામ આ દેશ માટે કર્યું છે. આજે જ્યારે આપણે બેંગ્લોરની વાત કરીએ ત્યારે તેજસ્વી સૂર્યા જેવો યંગ ડાયનેમિક લીડર એક કોન્સ્ટિટ્યુઅન્સીને મળ્યો છે અને એણે એની કોન્સ્ટિટ્યુઅન્સીમાં એટલી બધી વસ્તુઓ નવી નવી કરી છે, એના ફ્રેશ આઈડિયાઝથી એટલું બધું કામ કર્યું છે. ઇનોવેશન સમિટ્સ હોય, એન્ટરપ્રેનરશિપ સમિટ્સ હોય, યુથ પાર્લામેન્ટ્સ હોય, આ ઘણું બધું આવા યંગ લીડર્સે કામ કર્યું છે અને પોતે તો કર્યું જ છે, પણ બીજા યુવાઓની ભાગીદારી વધારવા કર્યું છે. એક વસ્તુ આ થઈ. બીજી વસ્તુ એ થઈ કે યુવાઓની જ્યાં સુધી વાત છે પોલિટિક્સમાં અને એમના આવવાથી શું બદલાવ આવશે, હમણાં એક બહુ સરસ વાત કરી એક પોલિટિશિયને કે આજે જે ટ્રેડિશનલ પોલિટિક્સ છે એમાં તમને એક્સપિરિયન્સ બહુ જ જોઈશે.
પણ સાથે સાથે એક ફ્રેશ આઈડિયા હોય, એક એક્સપાન્ડેડ હોરાઇઝન હોય અને એક ડાયનામિક માઇન્ડસેટ હોય, ત્યાં આપણે જે કામ કરી શકીએ, યુવાઓ જે કામ કરી શકે, એ અત્યારના નેતાઓ નથી કરી શકવા. આજે પણ તમે, મારે બહુ વિવાદમાં નથી પડવું, પણ આજે પણ જો તમે એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ જુઓ ઘણા નેતાઓનું, તો ઘણા બધા they are uneducated. ઘણા બધાને કદાચ લખતા બી નથી આવડતું. હું ઉપરના સ્તર પર વાત નથી કરતો, પણ સાથે સાથે આ બી ખૂબ જરૂરી છે.
સાચી વાત છે.
તમે એમને બ્લોકચેન શું છે, IT sector શું છે, આ બધું તમે એઆઈ શું છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું છે, આ બધું તમે એમને પૂછશો તો એમને કદાચ નહીં ખબર હોય, ભલે એ ટ્રેડિશનલ પોલિટિક્સમાં.
બિલકુલ. આદિત્ય, આપનું કહેવું છે કે યુવા ચહેરાઓને રાજકીય ક્ષેત્રમાં તક આપવાથી ઘણો બધો બદલાવ પણ આવી શકે છે અને દેશની માટે પ્રગતિની માટે ખૂબ જ જરૂરી છે આ વસ્તુ.
બિલકુલ, સાથે સાથે પ્રગતિ તો થવાની જ છે.
બિલકુલ.
એમને તક મળશે તો એ બીજાને તક આપી શકવાના છે. સૌથી મોટી વસ્તુ આ છે.
બિલકુલ.
આજે જેમને આપણે પોવર્ટીની બહાર લોકોને લાવવા છે, તો એના માટે પણ યુવાઓની ભાગીદારી ખૂબ જરૂરી છે. અને એમાં યુવાઓએ પણ સમજવાનું છે કે અમારે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવું પડશે. અમારે ખાલી અમે પૈસા માટે કે પછી રેપ્યુટેશન માટે પોલિટિક્સમાં જોડાઈએ છીએ એવું નથી. સેવા કરવા, જન સેવા કરવા જોડાવાનું છે. એ પણ એક યુવાઓએ સમજવાની વસ્તુ છે.
પરંતુ ઘણા યુવાઓ તો, આદિત્યજી, હું તમને વાત કરીશ તો ખાલી કોલેજમાં પ્રેસિડેન્ટ બન્યા હોય છે તો પણ આમ એક જાતનો અલગ એટીટ્યુડ હોય છે, તેનામાં એક જાતનો પાવર હોય છે, તો તે રાજકીય ક્ષેત્રમાં આવે તો પછી તે કેટલું યોગ્ય કહેવાય તે વસ્તુ?
પહેલી વસ્તુ હું એ કહેવા માંગીશ કે એ લોકો એમની પાસે કંઈક કેપેબિલિટી હશે ત્યારે એ પ્રેસિડેન્ટ કે જે પણ સ્તર પર પહોંચ્યા છે ત્યાં એ પહોંચી શક્યા છે. સાથે સાથે એ કેપેબિલિટી હતી ત્યારે જ પહોંચી શક્યા છે. હવે જ્યારે ઓથોરિટીની વાત આવે, પાવર આવે હાથમાં, ત્યારે થોડો ઘણો ઈગો કોઈનામાં પણ આવી શકે છે. પણ એટલે જ મેં જેમ વાત કરી એમ કે ગ્રાઉન્ડવર્ક કરવું ખૂબ જ જરૂરી છે. યુવાઓએ બ્લડ ડોનેશન ડ્રાઇવ્સ કે પછી anti drug awareness campaigns, teaching, value addition, youth parliament, skill development, આ બધી ખૂબ જ જરૂરી વસ્તુઓ છે જે યુવાઓએ પોતે કરવાની છે અને પછી લોકોને કરાવવાની છે. સાથે સાથે સોશિયલ વર્ક, એનું આજે ખૂબ જ મહત્વનું થઈ ગયું છે. સોશિયલ વર્ક, તમે સોશિયલ વર્ક કરો છો, તમે પાંચ લોકો ગામડામાં જઈને તમે પાંચ લોકોને મળો છો, તો તમને એકચ્યુઅલ રિયાલિટી નીચે શું છે. આજે હું ખાલી એક એક્ઝામ્પલ આપું કે આજે નરેન્દ્ર મોદી જ્યાં છે, એ જે સ્ટેજ પર છે, જે પેડેસ્ટલ પર છે, એ શું કામ છે? Because he knows, એમને ખ્યાલ છે કે નીચેના સ્તર ઉપર ગ્રાઉન્ડ રિયાલિટી શું, અને ત્યારે જે ગરીબો માટે, ત્યારે જે યુવાઓ માટે, ત્યારે જે મહિલાઓ માટે વિકાસની પોલિસીઝ બનાવી, ડેવલપમેન્ટની પોલિસીઝ બનાવી શકે છે. આ નહીં હોય તો કશું જ નથી થઈ શકતું.
બિલકુલ સાચી વાત છે. કશિશ, આપ કેટલા સહમત થાવ છો આદિત્યજીના વાતથી? કેટલું જરૂરી છે દેશની પ્રગતિ માટે યુવાઓનું હોવું?
હું બિલકુલ સહેમત છું આદિત્યજીની વાતથી. બહુ જ જરૂરી છે એક દેશની પ્રગતિ માટે યુવાઓનું હોવું, કારણ કે એ હંમેશા એક નવા તર્ક લાવે છે, નવા આઈડિયાઝ લાવે છે. અને જ્યારે તમે એક યુવાને ટ્રેન કરો છો, ભલે પોલિટિક્સમાં જે નવો ઉતરેલો માણસ છે એને તમે પેલા કામ કરાવો છો, પછી અગર એમને ટિકિટ આપો છો અને એમને પોતાની જોડે પાર્લામેન્ટમાં બેસાડો છો, તો આપણા દેશના જે ફ્યુચર લીડર્સ છે એ તૈયાર થાય છે. આપણા દેશને એવું એક ફ્યુચર મળે છે જે ભણેલું છે, જેમને વધારે ખબર પડે છે અને વધારે જાણકારી છે. આપણે જોઈએ હંમેશા જ્યારે 50-60 વર્ષના લોકો પોલિટિક્સમાં એન્ટર કરતા હોય છે, 10 વર્ષ પછી કે મેક્સિમમ 15 વર્ષ પછી આપણે પાછા હંમેશા નવા ચહેરા જોતા હોઈએ છીએ. તો અગર આ લોકો 30-40 વર્ષે એન્ટર કરે, આપણા દેશને એકદમ એક લોંગ ટર્મ બેનિફિટ થઈ શકે છે અને આ લોકોને ટેકનોલોજીમાં વધારે ખબર પડે છે, તો આપણા દેશનો ઘણો જ ફાયદો થાય.
બિલકુલ સાચી વાત છે આપની. કશિશ, ખાસ કરીને આ વખતે જે લોકસભાની ચૂંટણી અત્યારે નજીક આવી રહી છે ત્યારે આ વખતે મહિલાઓને આ ચૂંટણીની અંદર વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, કેટલું યોગ્ય કહી શકાય આ?
અગેન બહુ જ યોગ્ય કહી શકાય, કારણ કે મહિલાઓ જે છે એ આખું અલગ જ એક તર્ક રિપ્રેઝેન્ટ કરે છે. આપણે કેટલું પણ પાર્લામેન્ટમાં બેસાડવાની કોશિશ કરી લઈએ લોકોને અને આપણે પોલિસીઝ બનાવી લઈએ મહિલાઓ પર, પણ અગર પાર્લામેન્ટમાં મહિલાઓ જ નથી તો તમારી પ્રોબ્લેમ કોઈ સમજી નથી શકવાનું. તમે જે મહિલાઓને આગળ કરો છો તો એ તમારી પ્રોબ્લેમ્સ એઝ લેડીઝ એ લોકો સમજે છે અને એ લોકો એક ઇફેક્ટિવ પોલિસી ઇમ્પ્લિમેન્ટ કરશે.
બિલકુલ
અને પછી આપણે આટલા ટાઈમથી જે જેન્ડર ઇક્વાલિટી, જેન્ડર ઇક્વાલિટી કરીએ છીએ, એક ઇક્વાલિટી ઓફ આઉટકમ નથી જોઈતું, પણ ઇક્વાલિટી ઓફ ઓપોર્ચ્યુનિટી જોઈએ છે કે ઇક્વલી લેડીઝ ઇલેક્શન લડે, જીતે ભલે પોતાના દમ ઉપર, અગર તમારી કને મેજોરિટી છે, લોકો તમને વોટ આપે છે તો તમે જીતો, પણ ઇલેક્શન્સમાં પાર્ટિસિપેટ કરવું જરૂરી છે. જે હમણાં લેડીઝને ટિકિટ્સ મળે છે, એ લોકો પાર્ટિસિપેટ કરે છે, એ બહુ જ સારો અને પોઝિટિવ સ્ટેપ છે સરકાર દ્વારા.
બિલકુલ. આદિત્યજી, આપ કેટલા સહમત થાવ છો આ કશિશની વાતથી કે મહિલાઓને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ રાજકીય ક્ષેત્રે?
મહિલાઓનું ઇન્વોલ્વમેન્ટ રાજકીય ક્ષેત્રે ખૂબ જ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યાં સુધી આપણે વાત કરીએ, કોઈ પણ દેશની વિકાસ યાત્રા હોય તો એના ઘણા હવે સ્ટેક હોલ્ડર્સ હોતા હોય છે, જેમાંથી એક સૌથી ઇમ્પોર્ટન્ટ મહિલાઓ છે, બીજા યુવાઓ છે, ત્રીજું schedule caste, schedule tribe, OBC છે અને સાથે સાથે અલગ અલગ સેક્શન ઓફ સોસાયટી છે. હવે આપણે જ્યાં સુધી મહિલાઓની વાત કરીએ, આ સરકારની આ બહુ સરસ પોલિસી કહેવાય છે કે આ મહિલાઓ માટે, મહિલાઓના આરક્ષણ માટે આ બિલ લાયા અને પાસ કર્યું એ બિલ, પણ સાથે સાથે એમને ટ્રેન કરવા જ્યાં સુધી નીચેના, આજે આપણે જોઈએ છે કે આપણા જે મહામહિમ છે, રાષ્ટ્રપતિ છે, એ પણ એક મહિલા છે અને એ પણ એક એવા બેકગ્રાઉન્ડથી આવે છે જ્યાં આવી ઓપોર્ચ્યુનિટીઝ આપણને નથી મળી, જ્યાં જોવા નથી મળતી. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે, મહિલાઓ આગળ આવી રહી છે. આપણે દરેક ક્ષેત્રમાં જુઓ તમે, આજે તમે એન્ટરપ્રેનરશિપ જુઓ, સ્પોર્ટ્સ જુઓ, ઇનોવેશન, ઇવન સ્ટાર્ટઅપ્સ જુઓ, તો એમાં મહિલાઓની ભાગીદારી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ ગઈ છે. ખાલી પોલિટિક્સની વાત કરવા તો પોલિટિક્સમાં પણ આપણે જોઈ રહ્યા છીએ કે યંગ લીડર્સ, જે નેતાઓ છે, એ પણ મહિલાઓ ખૂબ જ સારી રીતે નેતૃત્વ કરે છે એમની કોન્સ્ટિટ્યુઅન્સીઝનું. ગુજરાતની વાત કરો, ગુજરાતમાં ખૂબ જ એવા મહિલા ચહેરાઓ છે કે જેમણે ગુજરાતની વિકાસ યાત્રાને આગળ વધારી.
બિલકુલ. અને અત્યારે જે સ્થિતિ ચાલી રહી છે, પક્ષ પલટો, અત્યારે લોકસભાની જે ઉમેદવારીની બેઠકના નામ જાહેર કરવામાં આવ્યા છે અને હવે પક્ષ પલટો થઈ રહ્યો છે, તો કેટલું યોગ્ય કહેવાય, તેના વિશે શું કહેશો આપ આ રાજકારણની નીતિમાં?
હવે આજે જ હમણાં જ સમાચાર, ગઈકાલે અર્જુન મોઢવાડિયાજીની વાત આવી અને આજે અમરીશ ડેરની જીની પણ વાત આવી કે બંને ભાજપમાં જોડાયા. સાથે સાથે હવે આ કોઈનું પણ પર્સનલ થિંકિંગ હોઈ શકે કે મારે આ પક્ષમાં જોડાવું છે કે મારે પેલા પક્ષમાં જોડાવું છે. રાજકીય વાત ના કરતા જો એ કોઈ પણ પક્ષ સાથે અસહેમત હોય, ભલે આઈડિયોલોજી મેચ કરતી હોય એમની, પર વર્કિંગ પ્રેક્ટિસ મેચ ના કરતી હોય કે પછી એમની રેપ્યુટેશન ના સચવાતી હોય કે એમને રિસ્પેક્ટ કે એમને વેલ્યુ ના મળતી હોય એ પક્ષમાં કે કોઈ પણ જગ્યામાં, તમે લાઈફની પણ વાત કરો, કોઈ પણ જગ્યામાં તમને વેલ્યુ નથી મળતી તો તમારે એ છોડી દેવું જોઈએ. એમાં ખૂબ જ અંદર તમારી સેલ્ફ રિસ્પેક્ટ સાચવીને તમારે આગળ વધવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે. અને હવે પવન થોડો ભારતીય જનતા પાર્ટી બાજુ આવ્યો છે એટલે બધા જઈ રહ્યા છે, પણ બિલકુલ એ ખૂબ જ જરૂરી છે કે આપણે આ પણ વસ્તુ મોનિટર કરીએ.
જી બિલકુલ.
પાર્ટીના જે સશક્ત જે કાર્યકર્તા છે અને જેમણે વર્ષોથી કામ કર્યું છે એમની ઓપોર્ચ્યુનિટીઝ ના જાય આમને લાવીને, જે યુવાઓ છે, જે યુવાઓને તક મળવી જોઈએ એ પણ મળે અને બધાને સાચવીને આપણે આ બંને જે નેતાઓ જોડાયા એ પણ ખૂબ જ એક્સપિરિયન્સ છે, એટલે એમની એક્સપર્ટીઝ કે એમનો એક્સપિરિયન્સ અને યુવાઓના આઈડિયાઝ એ ભેગા કરો તો આ દેશની વિકાસ યાત્રા આગળ વધી શકે છે અને ભારત દેશને વિશ્વગુરુ બનવાથી કોઈ નથી રોકી શકવાનું, એવો મારો વિશ્વાસ છે.
આદિત્યજી, આપની વાત બિલકુલ સાચી છે, પરંતુ કશિશ, આપની પાસેથી હું જાણવા માંગીશ કે જે આ પક્ષ પલટો થઈ રહ્યો છે જે નેતાઓ અત્યારે પક્ષ પલટો કરી રહ્યા છે, જે પાર્ટીમાંથી તેઓ અન્ય પાર્ટીમાં જોડાઈ જતા હોય છે, અત્યારે તે જ જે પહેલી પાર્ટીમાં જોડાયેલા હોય છે ત્યારે તે લોકો જ તેના વિશે ખૂબ જ સારું સારું બોલતા હોય છે, ખૂબ જ વિશ્વાસપૂર્વકની વાતો કરતા હોય છે અને પછી અચાનકથી આવો પક્ષ પલટો થઈ જાય છે, એ પાછળનું કારણ આપને શું લાગી રહ્યું છે?
ખુશી, આજે અગર તમે ક્યાંક જોબ કરો છો અને તમને ક્યાંક બીજે જવાથી બેટર જોબ ઓપોર્ચ્યુનિટીઝ મળતી હોય તો લોકો કન્સિડર કરશે ને અને જશે પણ ખરા. તો જ્યારે બીજા પાર્ટીઝમાં પોલિટિશિયન્સને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળતી હોય, સારી રિપ્રેઝેન્ટેશન મળતી હોય, એમની વાત સંભળાતી હોય, ભલે તમે કેટલું પણ ટ્રાય કરો અને પોતાના વિશે કે પોતાના ઘર વિશે કે પોતાના ઓફિસ વિશે ખોટું નથી બોલતા હોતા, પણ અગર મોકો મળે તો તમે એક બેટર ઓપોર્ચ્યુનિટી લેશો.
બિલકુલ
તો અગર એ પોલિટિશિયન્સ બી એક બેટર ઓપોર્ચ્યુનિટી લે છે તો મારું એવું માનવું છે કે એ એમનું પર્સનલ ઓપિનિયન છે.
બિલકુલ સાચી વાત છે. અને ખાસ કરીને કશિશ, જે ભવિષ્યનું જે રાજકારણ છે તેને આજની યુવા પેઢી કઈ રીતે જોઈ રહી છે? શું લાગી રહ્યું છે આપને કે ભવિષ્યમાં યુવાઓ અત્યારે તો પોલિટિક્સમાં થોડાક ક્યાંક ને ક્યાંક પાછળ જોવા મળી રહ્યા છે, પરંતુ તેઓ વધારે પડતો તેમનું પોલિટિશિયન્સ બનશે ખરા આગળ જઈને વધારે?
આજે ખુશી, અગર વાત કરું તો ઇન્ડિયામાં ટોટલ પોપ્યુલેશનમાંથી 65% લોકો અંડર 35 એજના છે અને આપણા પોલિટિશિયન્સની એવરેજ એજ 50 યર્સ છે. પણ આવતા સમયમાં, જેમ કે હમણાં જ આપણી ખાલી યુથ પ્રેઝન્ટેશન પાર્લામેન્ટમાં 20% છે, મને એવું લાગે છે કે આવતા સમયમાં આપણે લોકો જે આપણા એક ડેવલપ્ડ નેશન્સ કહેવાય છે, યુકે, ફ્રાન્સ, સ્વિટ્ઝરલેન્ડ, એમની જે પર્સન્ટેજ છે ઓફ અરાઉન્ડ 35% એ બીટ કરશું. વધારે યુવા પોલિટિક્સમાં આવશે, એ લોકો જોશે કે સોશિયલ વેલફેર કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ લોકો માટે. અને મને એવું લાગે છે કે મહિલાઓનું જે રિપ્રેઝેન્ટેશન છે, નારી સશક્તિકરણ છે, એ પણ વધશે અને લોકો વધારે વોટ દેવા પણ જશે. જે લોકો વોટ દેવામાં આળસ કરે છે કે એમને એવું લાગે છે કે વોટથી શું જ ફરક પડી જશે, એ પણ ઓછું થશે ઇન નિયર ફ્યુચર, એવું મારું માનવું છે.
બિલકુલ. આદિત્યજી, આપનું શું કહેવું છે કે ભવિષ્યમાં રાજકારણને આજની યુવા પેઢી મદદરૂપ થશે ખરા?
બિલકુલ, આજની યુવા પેઢી, આમાં એક એવો જવાબ આપવો પડશે મારે કે આજની યુવા પેઢી જો સાચા રસ્તે ચાલશે, વિઝન રાખશે અને મોટિવેશન રાખશે, સેવા કરવાની ભાવના રાખશે, તો બિલકુલ એ એફિશિયન્ટલી કન્ટ્રીબ્યુટ કરી શકશે નેશન બિલ્ડિંગમાં.
જી
સાથે સાથે નેશન બિલ્ડિંગ, આપણે જ્યાં જ્યાં પોલિટિક્સની વાત કરીએ, નેશન બિલ્ડિંગની વાત કરીએ, ત્યાં ઘણી બધી બીજી વસ્તુઓ પણ આવતી હોય છે. તમે લઈ લો ગવર્નન્સ લઈ લો, તમે પબ્લિક એડમિનિસ્ટ્રેશન લઈ લો, તમે ઓવરઓલ ડિસિઝન મેકિંગ લઈ લો. યુવાઓ ખાલી એટલું જરૂરી નથી કે ખાલી પોલિટિક્સમાં જાય, પણ એફિશિયન્ટ લોકો પોલિટિક્સમાં જવા જોઈએ અને તમે જે પણ ક્ષેત્રમાં હો ત્યાં તમે પરફોર્મ કરો અને ઇવેન્ચ્યુઅલી પોલિસી મેકિંગમાં યુવાઓની ભાગીદારી ખૂબ જ મહત્વની રહેશે આવનારા સમયમાં. તમે અલગ અલગ દેશો જુઓ, નાઇજીરિયા જુઓ, જોર્ડન જુઓ, મંગોલિયા જુઓ, ઇવન એશિયામાં Young Leader Summit for Governance થાય છે. આવી બધી સમિટ પણ યોજાવી જોઈએ અને એમાંથી પણ નેતાઓ બહાર આવે છે. હું આ ગુજરાતની જ્યાં સુધી વાત કરું તો હું એક સંસ્થા સાથે જોડાયેલો છું, છાત્ર સંસદ કરી. ત્યાં અમે આવા બધા campaigns, blood donation drives, youth parliament, intern nation leadership tours, આ બધું પણ અમે આગળ વધારતા હોઈએ છીએ અને યુવાઓની ભાગીદારી આમાં વધે, જેથી યુવાઓ પાસે નોલેજ પણ આવે, સ્કિલ સેટ પણ આવે અને યુવાઓ મહત્વની પોતાની ભાગીદારી પણ આમાં દર્શાવી શકે અને નેશન બિલ્ડિંગ, ભારતને વિશ્વગુરુ બનાવવામાં આગળ કામ કરી શકે. એટલે આ બધી અલગ અલગ ઓર્ગેનાઇઝેશન્સ આવી પ્રવૃત્તિઓ કરતી હોય છે. એટલે આમાં બિલકુલ યુવાઓ જો મહેનત કરશે અને દેશ માટે જનસેવા કરવા માટે જો કોઈ ભાવના હશે તો બિલકુલ હું માનું છું કે એમના આવવાથી એક ડિફરન્સ બિલકુલ આવશે. હું એક કૈલાશ સત્યાર્થીજીએ એક વાત કરી હતી કે the power of youth is the common wealth of the world. બરાબર? હવે આજના જે યુવાઓના ચહેરા છે એ આપણું પાસ્ટ પણ બતાવે છે, આપણું પ્રેઝન્ટ પણ બતાવે છે અને આપણું ફ્યુચર પણ બતાવશે. ખૂબ જ મહત્વનું રહેશે, યુવાઓની ભાગીદારી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે આ at least for the next 25 થી 30 વર્ષ માટે.
બિલકુલ, આપે જે વાત કરી તે તો સાચી જ વાત કરી છે, પરંતુ કશિશ, અહીંયા આગળ ઘણી બધી જગ્યાએ આપણને જોવા મળી જ રહ્યું છે કે દેશના અમુક ટકા યુવાઓ જ દરેક ક્ષેત્રની આગળ છે, પરંતુ જે અમુક ટકા જે યુવાનો છે, યુથ જનરેશન છે અત્યારની, તે પોતાના કરિયર માટે, પોતાની ફેમિલી માટે જ કશું કરવા નથી માંગતા, તો પછી દેશની વાત તો સાવ અલગ રહી. આપને શું લાગી રહ્યું છે?
એક સમાજમાં બધી જ પ્રકારના લોકો હોય અને આપણે એક પ્રકારના લોકોને જોઈને બીજા પ્રકારના લોકોને જજ ન કરી શકીએ, એવું ના કરી શકીએ કે આ આવું કરે છે તો આ પણ આવું જ કરશે. અગર તમે જોવો છો તો આજ જે યુથ એક્ટિવિસ્ટ છે, જે યુથ મોડલ્સ છે, એ બીજા લોકોને પ્રેરિત પણ કરે છે.
તમે અગર ડ્રગ ડ્રાઈવ્સ જુઓ છો કે પછી છાત્ર સાંસદ જેવી ઓર્ગેનાઇઝેશન જુઓ છો, એક હજી ઓર્ગેનાઇઝેશન છે યુથ ઇન પોલિટિક્સ, આ બધા એટલે જ બને છે કારણ કે યુવા જ બાકી બધા યુવાને મોટિવેટ કરે, એન્કરેજ કરે અને અગર એમને કોઈ ખરાબ આદત લાગી ગઈ હોય તો એમનાથી બહાર લઈ આવે, એમને એક સાચા માર્ગદર્શન આપે. જે પણ લોકો થોડા કોલેજ પાસ કરે છે કે પોલિટિક્સમાં નવી એન્ટ્રી કરે છે, એ બધાને જ આ લોકો બોલાવતા હોય છે, એ લોકોને યુથ જોડે વાત કરાવતા હોય છે, માર્ગદર્શન આપે છે અને I think એ બહુ જ જરૂરી છે અને બહુ જ સારું કામ કરી રહ્યા છે.
બિલકુલ. આદિત્યજી, આપને શું લાગી રહ્યું છે, તમામ રાજકીય પક્ષોમાં યુવા મોરચા કેટલા સક્રિય છે અત્યારે હાલ?
અત્યારે તો યુવા મોરચાઓની જ્યાં સુધી વાત છે તો એક જ યુવા મોરચા સક્રિય હોય એવું જણાય છે, બહુ બહુ ક્લિયરલી જણાય છે. જે રીતની માર્કેટિંગ સ્ટ્રેટેજીસ, જે રીતનું યુવાઓનું ઇન્વોલ્વમેન્ટ સોશિયલ મીડિયા માર્કેટિંગમાં કે પાર્ટીની બ્રેન્ડિંગમાં, આ પણ આપણે વાત કરીએ તો એમાં પણ ખાલી પોલિટિક્સ એટલે આવીને સ્પીચ આપવી એવું નથી, સંગઠન સાથે જોડાવું અને પછી કામ કરવું.
બિલકુલ
તમારે સેવા કરવી હોય તો it is not necessary કે તમે ખાલી પોલિટિક્સ તમારા માટે એક રસ્તો છે, તમે સંગઠનમાં રહીને પણ સેવા કરી શકો. અને આપણે આજે જોઈ રહ્યા છીએ કે જો તમે સંગઠનમાં યુવાઓ એક્ટિવ રહેશે, યુવા મોરચાઓમાં, અને એમની મેં જેમ એક્ટિવિટીઝ જેમ કીધી આપને એમ કે પછી આપ ઇન્ટર્નશીપ્સ લઈ લો, હવે તો પોલિટિકલ ઇન્ટર્નશીપ્સ પણ આપે છે ઘણા સંગઠન, બ્લડ ડોનેશન ડ્રાઈવ્સ લઈ લો કે પછી આવા સ્કિલ ડેવલપમેન્ટ ડ્રાઈવ્સ લઈ લો કે ઇનોવેશન એન્ટરપ્રેનરશિપ સમિટ્સ લઈ લો, તો આ બધા પણ યુવા મોરચાઓ આવું બધું ઓર્ગેનાઇઝ કરે છે. અને આ સ્ટુડન્ટ ગ્રુપ્સ, હવે આમાં બે વસ્તુ, બે ભાગ છે. એક તમારો પાર્ટીનો યુવા મોરચા અને તમારી એક પાર્ટીની યુવા વિંગ. એ હવે એમાં પણ ડિફરન્શિએટ કરવું પડશે, બહુ ક્લિયર નથી એ વિંગ્સ પણ, એ પણ સમજવું ખૂબ જરૂરી છે. આ બધા જે ડ્રાઈવ્સ કરે છે કે પછી જે આપણી જે હિસ્ટ્રી છે એની સાથે પણ જોડાયેલા છે આ યુવાઓ, તો એમાં પણ ખૂબ ખૂબ એમણે યુવાઓએ પણ માર્ગદર્શન લઈને આપણા નેતાઓ પાસેથી, જેમ નરેન્દ્ર મોદીજી હોય કે પછી અમિત શાહજી હોય, કે એમની પાસેથી પણ માર્ગદર્શન લેવા જેવું છે. એમણે યુવા અવસ્થામાં જ એમની પોલિટિકલ જર્ની શરૂ કરી હતી અને જો એમણે યુવા અવસ્થામાં ના કરી હોત તો આજે કદાચ જ્યાં છે ત્યાં ના હોત.
બિલકુલ. આજે તે વસ્તુ તો 100% જાણવા મળી જ રહી છે કે દરેક ક્ષેત્રની અંદર તો યુવા પેઢી અત્યારે આગળ વધી જ રહી છે ને પોતાની આગેવાની પણ જતાવી રહી છે, પરંતુ ખાસ કરીને અત્યારે રાજકીય ક્ષેત્રમાં પણ બદલાવ લાવવા માટે, રાજકીય ક્ષેત્રે દેશની પ્રગતિ માટે યુવાઓની ખૂબ જ જરૂર છે તેવું આ કાર્યક્રમને થકી આપણને જાણવા મળે છે. આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો હાલ બસ અમારા આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.